કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. તો આજે આપણે પોરબંદર જાય અને એક દોસ્તાર આવે છે, એને સાથે લેતા જાય અને પોરબંદર થોડું કામ છે એટલે આપણે જાય અને તમે વ્લોગમાં જોડાયા રહ્યો અને જુઓ આપણે ફરતા આવી પોરબંદર.
નહીં આકલો તો
આપણે ભાઈ આવી ગયા છીએ અને અમે બે સીધા જાય હવે પોરબંદર. તમે જોડાયા છે બધા. આપણે ચશ્મા લઈ લીધી અડધે રસ્તે અને રાણાઓ ટપી ગયા છે અને હવે રાણા આપણે પોરબંદર તેર ચૌદ કિલોમીટર રહ્યો છે, તો અડધે રસ્તે પહોંચ્યા છે. હવે આપણે સીધા મહિલા રાણાઓ.
આપણે પોરબંદર માં પૂગી ગયા ને ડ્રાઈવર બદલી ગયો, કેમ કે પોલીસ વાળા હમણાં રોક્યો તો તો મારી આગળ તો લાયસન્સ હે ને, લાયસન્સ આની પાસે તો કઈ કીધું નહીં, જવા દીધા. હવે આગળ કે પોલીસ વાળા ભટક્યા તો વાંધો ના આવે, કેમ કે ભાઈ આગળ લાયસન્સ હે, આપણી આગળ હતું નહીં, એટલે પ્રેમથી વાત કરી એટલે આપણે મૂકી દીધા. મહિલા આગળ
અમે બે પૂગી ગયા ફૂટની દુકાને. જો હવે બે ક્યાં હવે પોલીસ વાળા રોક્યા.
આપણે ડ્રાઈવર થઈ ગયા હતા ભાઈ પછી.
હમ હવે ડ્રાઈવર થઈ ગયા ભાઈ. ભાણવડ ભાણવડ
ભાણવડ
તો તમે શું જોઈ શકો છો કે ઘણા બધા જેવા ભાઈ એના ગોડાઉને લઈ જાય આપણે.
અહીંયા કઈ જગ્યાએ?
માધવ પ્લાઝામાં લાલલક્ષ્મીની બાજુમાં હતું.
અત્યારે ત્યાં જ છે માધવ પ્લાઝામાં સ્ટુડિયો.
આને ઓળખો તમે? એસકે ઓળખો?
આ ગોપની હસ્તી.
અમારે નેટનો જ છે ને.
પછી આને ઓળખો?
હમ હા ભાઈ, આપણા વિડીયો જોઈ ગયેલ છે. ચોપાટીએ પૂગી ગયા, ખરીદી કરીને ખરીદી કરતા આવ્યા, નાસ્તો લઈ આવ્યા અને અમે બે નાસ્તો કરવા બેસી ગયા છીએ. હવે નાસ્તો બાસ્તો કરી પછી ભાણવડ સાહેબ જાહું. આપણે ચોપાટી આવ્યા હતા પોરબંદર અને અહીંયા રેસ હાલે છે સ્વિમિંગની. અને ભાઈ આ કેટલું બધું તરે છે, આ પેલી ફેરે જોયું કે માણસ એટલું બધું તરી ગયું. જોવો કેવું તરે. અને અને ઓલા તો જોવો હતો પછી આટલો કોણ તરી હગે? ના તરતા તરતા જાય જો ભાઈ. આની ટ્રેનિંગ કે હું કઈ ના ઘટે.
ઓલા ડોહા બાપા હાથ નથી તોય જાય, પગ નથી.
ઓલા ભાઈ નો જોવો પગ નથી તોય જાય એક તો. આનું કલેજું કહેવાય ભાઈ. આ તો જોવો કેવું નાય આટલું સ્વિમિંગ.
તું પગ નથી એટલે
ભાઈ આનું સુવાસ ના ચડતો હોય, આટલું બધું તરી શકે. અને જોવો ઓલા તો જોવો અડધો અડધે દરિયામાં અડધે હે. આ તો બહુ હા તરી શકે ભાઈ, દરિયાના અર્ધ વચ્ચે ત્યાંથી તરતા તરતા આવે તો તરે. હા તરતા તરતા જાય. હો આપણે ભાઈ આ કાંઠે નહીં માન હરવા જાય, હુડકી માન માન ભૂગી.
છપ છપિયા કરી છપ છપિયા બંધ.
હા જબજબિયા માન થાય આપણે એમનો. આર્મી વાળા લાગે. હા ભાઈ રેસ જીતા છે, હવે જોઈએ આપણે કોણ અને બહુ આગે ગયા હતા ભાઈ દરિયામાં, કેટલા કિલોમીટર હોય કઈ ખબર નથી બહુ.
ફોન આવી તો જવાબ દઈ દે ને. હા તો મને હમણાં ફોન આવ્યો કે પાછો જવાબ દે તો દઈ દે ને જવાબ, કે ખાલી કાપી જાવ રેડ. તો ગમે જવાબ દઈ દે ને ભાઈ.
રેસ જીતી ગયો ભાઈ, બીજો ભાઈ જીતી ગયો, ત્રીજો આવે. અરે એને કઈ ફેરે નહીં પડ્યો, એટલે આટલું હોય તૈરો તો એ માર્યું. તો આપણે ભાઈ બધું ફરી લીધું ને ફોટા ફોટા પાડી લીધા. અને આ રેસ છે ને ત્રણ કિલોમીટરની જે ભાઈ, તો ત્રણ કિલોમીટર રિટર્ન ક્યારે થાય એ તો વિચાર કરો તમે. એ બાજુ તરી ત્રણ કિલોમીટર ત્રણ કિલોમીટર હાલવાનું ગયો તો આપણે થાકી જઈએ છીએ, આ તો તરી એટલે એનો હાલ કેવો એ જોજો, એ પાવ એટલું તરી શકે સારું ગયો. અને જો હજી તો તરતા જ આવે છે, અને હજી તો અડધે સુધી ને અડધે જો પૂગ્યા છે ઘણા તો. અને ત્રણ ત્રણ નહીં દહક જણા પૂગી ગયા છે. એક ભાઈ પેલા નંબર ઉપર આવ્યો છે. એટલે હવે આટલું તો તરી અહીંયા આવ્યા હતા ચોપાટિયા. જો કબૂતર કેટલા બધા છે, જો આમાં વ્હાઈટ કબૂતર છે, એક એમાં વાય વાર્યું. અને હજી હતા જો આ કોફી કોફી કલર જેવા છે. તો હવે આપણે ઓલું વ્હાઈટ કબૂતર પકડી પકડાઈ દા.